જોરદાર લોન્ચિંગ. મામાનું સન્માન થઈ રહ્યું છે અત્યારે જોરો શોરથી. વાહ રામ મામા, હું તમારી સ્માઇલ છે.
સવારમાં છ વાગ્યાને ઉઠીને ઘણા સંઘર્ષ કરતા હતા મિત્રો, અમે હુતા હતા, આગળ નવ વાગે ઉઠ્યા.
હા હાલો, આ કારની અંદર ફૂલ બાકાજીકી કરતા હે. આ ભાઈ બધીને છે ને હું પર્સનલ મેટર એમાં ઘૂસી જાય, બરાબર? આમ જે ન બોલવાના શબ્દ બોલાવે. જોઈ લે નવાબી શોખ તમે જો, વાહ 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 વાહ. તૈડો તે યા બાપા, જોઈ લે મિત્રો, આને કહેવાય વસૂલો. મિત્રો આ બધાને છે ને ગિફ્ટ આપ્યું છે. હવે જો બધી છે ને ઝુમકાને જો તૂટી પડ્યા જો. યુટ્યુબ ફેમિલી કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં છો? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મમ્મગઢ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી. નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા અને આજનો સુખનો સૂરજ ઉગ્યો છે અમારે સાસણ ઘરની અંદર. અને અમારી સાથે મોટા ક્રિએટર છે રાવ સાહેબ. કામ કરો
ના, મોટા તમે છે, હું નહીં.
મોટો ઉંમરમાં હું મોટો છે, બાકી ક્રિએટરમાં મોટો નહીં, ઉંમરમાં હું મોટો છે, બાકી આપણા કરતાં એની દસ ગણી આઈડી મોટી છે.
નહીં, ક્રિએટરમાં પણ તમે જ મોટા.
અને મિત્રો આ સાઈડ બહુ ભાઈ મસ્ત ગાર્ડન બાર્ડન.
મારાથી દસ મારાથી મારાથી દસ દસ આઈડી તમારી પાસે મોટી છે, એ મને ખબર છે.
હા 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 ના એ કોઈ નથી, પછી આપણા બાપાની નથી. અત્યારે લગી આપણે કોઈ દી કીધું નથી કે આપણે આઈડી મોટી છે કે નહીં, હંમેશા નાની જ હોય છે. મહેનત કરવી પડે, સંઘર્ષ કરવો પડે તો આગળ વધાય, બરાબર?
સવારમાં છ વાગ્યાને ઉઠીને ઘણા સંઘર્ષ કરતા હતા મિત્રો, અમે હુતા હતા, આગળ નવ વાગે ઉઠ્યા હમ.
હા, કારણ કે અહીં જેટલા ક્રિએટર આવ્યા ને સો વાગે ઉઠીને ગાંડીગીરની અંદર આવેલા એને કંઈક નવીન લાગ્યું, એટલે એ છે ને સો વાગ્યાને ઉઠીને આમ ટૂંકમાં બ્રોડકાસ્ટ લી ટાઈપ કરે. ને અમે ગીર સોમનાથ વાળા ઉઠ્યા, મનનામ આઠ વાગે ઉઠ્યા અમે.
આપણે તો વાડીએ હોય એવું લાગે.
હે હવે વાં જાય નાસ્તો બંધ ન કરી દીધો હોય તો હારું, અમને એ બીક છે એમ. તો અત્યારે તમે જો ખાલી ડેકોરેશન તમે જો, વાહ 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 વાહ. આમ કેમ કરો તમે બે એકબીજા?
અમે એક અંદરૂની વાતમાં આવી પડ્યા.
હાલો ગોલીભાઈ નાસ્તો.
નહીં હાલે, નથી જાવ.
આજ ભાઈ એવી મજાક કરીને કે એની વાત પૂછોમાં નાસ્તો ક્યારનો થઈ ગયો?
જો નાસ્તો પૂરો થઈ ગયો ને પરેશભાઈ, તો તમારે કરાવવાનો રહેશે. ઓકે ડન.
કઈ વાંધો નહીં, મુંજે હું જોઈ એમાં બીજી વાત ના આવે, બોલીને ફરી ન જાય યાર. એ ન આવે તો કઈ નહીં, કોઈને ખવડાવવાનું થતું નથી. બાપુ જય સોમનાથ.
જય સોમનાથ.
મજામાં ને?
મજા મજા.
ક્યાં ઘરના હારે વાત કરો કે બહારના હારે? તો આ બધા મોટા ક્રિએટરની કેટેગરીમાં આવે, બહુ મોટા.
નાના ક્રિએટર ભાઈ.
આને તમે જોયા હે, આ કારની અંદર ફૂલ બાકાજીકી કરતા હે. આ ભાઈ બધીને છે ને હું પર્સનલ મેટર એમાં ઘૂસી જાય, બરાબર? આમ જે ન બોલવાના શબ્દ બોલાવે. આ ભાઈ ઉઠતા તીર લેવા વાળા જંગાભાઈ. રમેશભાઈ તો વર્ત, હા રમેશભાઈ ને તો જવાય નહીં, કારણ કે રમેશભાઈ જાય તો મોબાઈલ પાણીમાં જ ડુબાડી દે, એટલે એની મેરે જવાય નહીં.
મોઢું યાદ રાખજો અને ક્યાંય દેખાય ને તો કેવું.
અને આપણા રામભાઈ છે હું માલઢોર રાખતા હોય ને એને આમ તું તારે ગાંડીગીરની માલી પાસે શેણા ઉપર હાલો તો નાસ્તો કરી લે. હું કે
હાલો ભાઈ, નાસ્તાનો ટાઈમ થઈ ગયો તો આપણો.
મિત્રો, ઘેર આવીને કોઈ દી જિંદગીમાં દહીં જોયું નહીં હોય ને અહીં દહીંને વાટકા ભરે. તમે જોવો, આ આ વ્યક્તિને તમે ખાસ જોવો, ઘેર કોઈ દી દહીં નથી જોયું ને અહીં દહીંને વાટકા ભરી ભરીને ખાય. જોવો તમે, વાહ વાહ, તારા શરીર ઉપર એવું લાગે કે તું દહીં ખાય.
ગીરમાં રહેતા હોય ને દહીં કોઈ દી ખાધું ન હોય એવું કોઈ દી બને પરેશભાઈ?
હાલો ભાઈ, તો નાસ્તો થઈ ગયો છે રેડી, તો બધા આવે છે ને નાસ્તો કરી લે. જોઈ લે નવાબી શોખ તમે જો, વાહ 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 વાહ. આ તમે જોઈ લે બેઠા હતી. આ આ કઈ ખાવાની રીત છે?
હમ એસે હી ખાતે હૈ, હમ દેશી લોગ.
હમ એસે હી હૈ. માં સૈડો તે યા બાપા, સહી લે મિત્રો, આને કહેવાય વસૂલો.
જગ્યા નથી, બેહવું પડ્યું.
આ મિત્ર બધા છે ને વસૂલ કરવા આવ્યા, ખરેખર વસૂલ કરવા આવ્યા એમ. એ બધીની પોલ ખોલી દીધી છે અત્યારે. આ જો હું કહેતો હતો ને બેસ્ટ ક્રિએટર, મોસ્ટ ક્રિએટર, જો અહીંયા બેઠા. આ બધા નાના ક્રિએટર અને આ મોટા ક્રિએટર. તમે જો.
પાંચ પ્લસ યર્સનો એને માર્કેટિંગ અને સ્ટ્રેટેજીનો એક્સપિરિયન્સ છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો યસ રમેશજી, આ નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે આનું લોન્ચ થશે આપણી પ્રોડક્ટનું. હા, નેક્સ્ટ ક્લિક કરશો એટલે લોન્ચ થશે.
અત્યારે આ લોકો આ લોકો અત્યારે ન્યૂ પ્રોડક્ટ લોન્ચિંગ કરી રહ્યા છે. Ready guys?
Ready ready, હવાના રેડી જ છે ભાઈ, નાઈ ધોઈને.
જોઈએ છે ને આનું સોલ્યુશન બધાને?
યસ, દબ્બી દો રમેશભાઈ.
Camera ready?
Ready ready.
વાવ, જોરદાર લોન્ચિંગ. મિત્રો, આ બધા લોકો છે ને ખાવા જ આવે છે, જો વાટ જોઈને જ બેઠે છે. સંકેત, બે લઈ લેજે.
બે લઈ લઉં તો
હા, બે બે જે વધારે હોય ને લઈ જો.
બે નો હોય.
મામાનું સન્માન થઈ રહ્યું છે અત્યારે જોરો શોરથી. વાહ રામ મામા, હું તમારી સ્માઇલ છે.
સાથ તું લાંબી મજલનો શાર, તું મારી ગઝલનો, તું અધૂરી વાર્તાનો છેડો રે, મીઠડી આ સજા છે, દર્દોની મજા છે, તારો વિરહ પણ લાગે વાલો રે. અજુભાઈ, અજુભાઈ જી કોલીભાઈ
આ મિત્રો, આ બધાને છે ને ગિફ્ટ આપ્યું છે. હવે જો બધી છે ને ઝુમકામાં જો તૂટી પડ્યા જો છે. આ બધા હિંકરિંગ બેંકરિંગ બધી મૂકીને વહી ગયા અહીંયા બધે કાંદા ઝુમકા લેવા જો છે.
ગિફ્ટ
આ ઝુમકાની લાલચ મિત્રો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મામાના ભાણિયા.
અહીંયા સ્ટેજ પર આવે છે ને તો જોરદાર તાળીઓ વગાડે છે એમના ગ્રુપ માટે.
ના ના, બધા માટે, બધા માટે.
આપણે એવું કરીએ કે એમના જ ગ્રુપ માટે બધા ફ્રેન્ડ્સ હશે તો જ આવું કરે, એટલે આપણે એમના જ ગ્રુપ માટે એક દોસ્તીનું ગિફ્ટ એમની પાસે ખવડાવીએ.
લાગણીની હતી યારી, દોસ્તી નામે હમ કદા એવી ભાઈબંધી અમારી. ભાઈ હા
મિત્રાજ. નેક્સ્ટ.
મિત્રો, તો આપણે ઘણા બધા ગિફ્ટ મળ્યા છે. આપણે એક નહીં, અમારી ગીર સોમનાથ જિલ્લાની ટીમને બધાને ગિફ્ટ મળ્યા છે અને બધા ગિફ્ટ લઈને રમામાં તમને શું મળ્યું ગિફ્ટ? હા હા હા, ચાલો ભાઈ, આ બધા ગિફ્ટ છે ને હવે આપણે અંદર મૂકી દઈએ, પછી આપણે જમવાનું છે. ચાલો, આપણે મેમ એક મસ્ત મજાનું ઠંડુ ઠંડુ સોંગ સંભળાવવાના છે. તો આઈ રેડી ગાઈઝ? ચાલો મિત્રો,
लग जा गले के फिर ये हसी रात हो न हो, मुलाकात हो न हो।
ચલો કેવલભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અમને બોલાવ્યા, તમારો આભાર. હે મયુરભાઈ, હવે અમે જઈએ જમીન સીધા નીકળી જઈશું, કારણ કે અમારે કેફે બિસ્ટરની અંદર એક પ્રોગ્રામ છે વેરાવળની અંદર, બરાબર? તો નીકળશું પછી જમીને.
આપણે જમીન નીકળવું જ પડશે, કારણ કે દિવ્યેશભાઈનો કોલ આવી ગયો.
ખૂબ મજા આવી અને ઇન ફ્યુચર અમે તમારી સાથે છે, જ્યાં જરૂર પડે ત્યાં કહેજો, બરાબર? બાકી મૂકવાનું થતું નથી. રેડી? જમવાનું થઈ ગયું છે રેડી ને ભાઈ. હા હા, આપણે ખાલી ભાત ને ચણા બે જ લીધા છે ને આ બાજુ જો આપણે આખી ટીમ જમવા બેસી ગઈ છે.
ખોટું બોલે, અહીંયા બરફી ચાર ખાઈ લીધી ને હવે ઈ ફાકા ફોજદારી કરે.
તારી માનના આમ ખાઈને કે છે આ નથી ખાધી, ખોટું બોલમાં.
હા, મેં જોઈ, મેં જોઈ જોઈ.
હાલો ભાઈ, હવે છે ને જમી લે, આને અરે લપ નો કરાય. હાલો જમ ભાઈ શ્રી ભાઈ રજા લઈએ.
ના, સો ટકા.
થોડા ઘણા બે શબ્દ બોલાઈ ગયા હોય તો માફ કરજો.
ના, કાંઈ ખોટું નથી લાગ્યું, પણ હું ગમે ઈ કરતો હોય, ગમે ત્યારે ક્યાંક વાત કરતો હોય, ત્યાં ક્યાંય કોઈ દી વ્લોગિંગ ચાલુ નથી કર્યું. જેવી હું પ્લેટ ઉપાડીશ ને એવું વ્લોગિંગ ચાલુ કરશે.
આજે ક્યાં પ્લેટ છે મારા ભાઈ?
એટલે ના, મને હકેથી જમવા નથી દીધો. આ તમે મને નાસ્તોય નથી કરવા દીધો.
આ બે ભાઈઓનો આને મિત્રો પ્રેમ કહેવાય. શું કહેવાય?
નહીં ભાઈ, મારા મોટા ભાઈ સમાન છે, મસ્તી કરે ભાઈ.
પ્રેમ કહેવાય. હાલો મળ્યા ભાઈ, પછી મળશું પાછા.
સારું, હાલો પાછા મળશે. શ્યોર.
ફાઇનલ હાલો એ છે ઘરે ને આજનું મીટઅપ હતું અહીંયા પૂરું થઈ ગયું, કારણ કે અમે લોકો કાલના આવ્યા હતા અને ભાઈ બહુ મજા આવી.
હા.
શું કે રમભાઈ, કેવી મજા આવી?
કારણ કે ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ આવી વસ્તુ બની ને એ પણ ગીરની અંદર બની, અમારી નજીક, એટલે અમે પણ ગીરમાં જ છે બધા, એટલે આવી વસ્તુ અમારાથી શરૂઆત થઈ એટલે બહુ મજા આવી.
હા, અને હા, અને ભાઈ મેઇન ટોપિક શું હતો ખબર? એપ્લિકેશન લોન્ચ કરી, એમાં ક્રિએટર અને બ્રાન્ડને બેને ભેગા કરે. એમાં એઝ એ ક્રિએટરનો બહુ ફાયદો હતો. મતલબ કે કેવલભાઈ જે આ છે એને ટૂંકમાં જે આ એપ લોન્ચિંગ કરી છે ને એ ક્રિએટર માટે બેસ્ટ છે. એનું કારણ એક છે કે અત્યાર લગી છે ને ક્રિએટરનું શોષણ થતું, મતલબ કે જે એને પ્રાઇસ મળવી જોઈએ ને નથી મળતી, અથવા તમે એડ કરી હોય તો પાછળ તમને એડના પૈસા નથી મળતા, બરાબર? તો હવે આ કંપની થ્રુ અમે એમાં જોડાશું, બરાબર? તમને બ્રાન્ડ પ્રમોશન પણ વધારે પડતા મળશે, અમે વધારે પડતા પેડ પ્રમોશન કરશું અને અમે વધારે પડતા આગળ જશું. અને ભાઈ એટલા બધા ક્રિએટર હતા, મેં પણ નહોતો જોઈએ કે એટલા બધા ક્રિએટર છે, અલગ અલગ ડિસ્ટ્રિક્ટના બધા ક્રિએટર આવ્યા હતા, બધા સાથે મજા આવી ગઈ બે ઘડી. અને હવે આજનો બ્લોગ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. જો કંઈ અમારા ગીર સોમનાથ વતે અમારાથી કંઈ બોલાઈ ગયું હોય તો ભાઈ માફી માંગીએ. બાકી આ વિડીયોને આપણે એન્ડ કરીએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મગર, રાધે રાધે, બાય.